જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું ગઢડા પ્રથમ પ્રકરણનું 38મું વચનામૃત. સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું 38મું વાણીકના નામનું. સ્વામિનારાયણ હરે. સંવત 1876ના મહાસુદી પડવાને દિવસ શ્રીજી મહારાજ શ્રી શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં સાંજને સમયે ઘોડશાળાની ઓસરીએ ગાડલું નંખાવીને બિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો ને માથે રાતા છેડાનો ધોળો ફેટો બાંધ્યો હતો ને દોરિયાનું અંગરખું પહેર્યું હતું ને ધોળો ચોફાળો ઓઢ્યો હતો ને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે શ્રીજી મહારાજ સર્વ હરિભક્ત સામું જોઈને જાજીવાર વિચારી રહ્યા અને પછી બોલ્યા જે, સાંભળો, વાત કરીએ છીએ જે સત્સંગી હોય તેને જ્યાંથી પોતાને સત્સંગ થયો ત્યારથી પોતાના મનનો તપાસ કરવો જે પ્રથમના વર્ષમાં મારું મન આવું હતું ને પછી આવું હતું અને આટલી ભગવાનની વાસના હતી અને આટલી જગતની હતી, એમ વર્ષો વર્ષનો સરવાળો વિચાર્યા કરવો અને પોતાના મનમાં જેટલી જગતની વાસના બાકી રહી હોય તેને થોડે થોડે નિરંતર ટાળવી એમ વિચાર કરે અને બધી ભેગી રા કરે તો તે વાસના એની ટળે નહીં. જેમ વણિકને ઘેર નામું કર્યું હોય તે જો મહિના મહિનાનું નિરંતર ચૂકવી દઈએ તો દેતા કઠણ ના પડે ને વર્ષ દહાડું ભેગું કરીએ તો આપવું બહુ કઠણ પડે. તેમ નિરંતર વિચાર કરવો અને મન છે તે જગતની વાસનાએ કરીને વસાણું છે. જેમ ફૂલે કરીને તિલ વસાય છે તેમ મનને ભગવાનના જે ચરિત્ર તેનું જે મહિમા સહિત નિત્ય સ્મરણ તે રૂપ ફૂલ રૂપે વિશે વાસવું અને ભગવાનના ચરિત્ર રૂપ ઝાડાએ કરીને વિશે મનને ગૂંચવી મેલવું ને ભગવાનના ઘાટ મનમાં કર્યા કરવા. એક સમયોને બીજો કરવો, બીજો સમયોને ત્રીજો કરવો, એમને એમ મનને નવરું રહેવા દેવું નહીં. એમ કહીને પછી ભૂતનું દ્રષ્ટાંત વિસ્તારીને કરી દેખાડ્યું અને પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એવી રીતે ભગવાનના ચરિત્ર તથા વાર્તા તથા દર્શન એ એક દિવસમાં જો સંભાળવા માંડે તો તેનો પાર ન આવે. તો સત્સંગ થયા તો 10-15 વર્ષ થયા હોય ને તે તો પાર ન જ આવે. એવી રીતે સંભાળવા જે આ ગામમાં આવી રીતે મહારાજ તથા પરમહંસની સભા થઈ અને આવી રીતે મહારાજની પૂજા ને આવી વાર્તા થઈ ઇત્યાદિ જે ભગવાનના ચરિત્ર તેને વારંવાર સંભાળવા. અને જે જાજુ ન સમજતો હોય તેને તો એમ વિચારવું જે શ્રેષ્ઠ ઉપાય છે એ જેવો બીજો નથી. ત્યારે તમે કહેશો જે અન્ન થોડું ખાઈએ તથા ઘણા ઉપવાસ કરીએ તો તે અમે કહેતા નથી. એ તો જેના નિયમ કહ્યા છે તે પ્રમાણે સાવધાનપણે રહેવું અને કરવાનું તો આ અમને તમને કહ્યું છે. અને અમે તો એમ માન્યું છે જે મન નિર્વાસનિક થઈને દેહે કરીને ગમે તેટલી પ્રવૃત્તિ હોય ને તેનું મન જો શુદ્ધ છે તો તેનું અતિ ભૂંડું થાય નહીં. અને બાહેર લોકમાં તો તે પ્રવૃત્તિવાળાનું ભૂંડું જેવું જણાય. અને જેને મનમાં વાસના હોય ને તે જો બાહેર સારી પેઠે નિવૃત્તિ પારાયણ વર્તતો હોય તો તેનું બાહેર લોકમાં તો સારું જણાય, પણ તેના જીવનું અતિ ભૂંડું થાય. કેમ છે મુવા ટાણે તો જેવા મનમાં સંકલ્પ હોય તેવા સ્ફુરી આવે. જેમ ભરતજીને અંતકાળમાં મૃગલાનું બાળક સ્ફુરી આવ્યું ત્યારે તે મૃગલાને આકારે થઈ ગયા અને પ્રથમ રાજ્ય મેલ્યું હતું. ને ઋષભદેવ ભગવાન તો પોતાના બાપ હતા તો પણ એમ થયું. માટે મને કરીને નિર્વાસનિક રહેવું એ અમારો મત છે. અને જે ઉપવાસ કરે તેને કરીને દેહ દુર્બળ થાય ત્યારે મન પણ દુર્બળ થાય ખરું, પણ જ્યારે દેહ પુષ્ટ થાય ત્યારે વળી મન પણ પુષ્ટ થાય. માટે દેહે કરીને ત્યાગ અને મને કરીને ત્યાગ એ બે ભેળા જોઈએ. અને જેના મનમાં ભગવાનના ઘાટ થતા હોય ને જગતના ઘાટ ન થતા હોય ને આપણા સત્સંગમાં મોટેરો છે એવો ને જે ન હોય ને નાનેરો છે અને ગૃહસ્થ હોય તેને પણ દેહે કરીને વ્યવહાર કરવો ને મને કરીને ત્યાગની પેઠે જ નિર્વાસનિક રહેવું ને ભગવાનનું ચરિત્ર ચિંતવન કરવું ને વ્યવહાર તો ભગવાનને વચને કરીને રાખવો. અને મનનો ત્યાગ સાચો ન હોય તો જનક જેવા રાજા હતા ને રાજ્ય કરતા ને મન તો મોટો યોગેશ્વર જેવું હતું. તે માટે મને કરીને જે ત્યાગ તે જ ઠીક છે. અને જે પોતાના મનમાં ભૂંડા ઘાત થતા હોય તે કહેવા, પણ જેમ કૂતરાનું મુખ કૂતરો ચાટે તથા સર્પને ઘેર પરોણા સાપ મુખ ચાટીને વાણિયો આપ તથા રાંડીને પાસે સુવાસીની સ્ત્રી જાય ત્યારે તે કહે છે, આવ બાઈ, હું જેવી તું થા. તેમ પોતાની પેઠે જેને ભૂંડા ઘાટ થતા હોય તેની આગળ જે ઘાટ કહેવો તે તો આ દ્રષ્ટાંત દીધું એમ છે. માટે ઘાટ તે કેને કહેવો? જેમ મનમાં કોઈ દિવસ જગતનો ભૂંડો ઘાટ ન થયો હોય એવો બળ્યો હોય તેની આગળ કહેવો. અને એમ ઘાટ ન થાય એવા પણ ઘણા હોય તેમાંથી પણ એવાને ઘાટ કહેવો છે. તે ઘાટને સાંભળીને તે ઘાટ ઉપર વાત કરે. તે જ્યાં સુધી તે કહેનારનો ઘાટ ટળી જાય ત્યાં સુધી બેઠતો ઉઠતો ખાતો પીતો સર્વક્રિયામાં વાત કર્યા કરે. અને તેના ઘાટ ટાળ્યાનો કેવી ચાળ હોય? તો જેમ પોતાના ઘાટને ટાળ્યાની ચાળ હોય તેવી હોય, એવા ઘાટ આગળ કહેવો. જેની આગળ ઘાટ કહીએ ને તેની આવી રીત વાત તો ન કરે, ને પોતે આળસુ હોય તો શા સમાસ થાય? માટે એવી રીતે પોતાના મનનો ઘાટ કરીને તે ઘાટને ટાળી નાખીને પોતાના મનને વિશે કેવળ ભગવાનના ઘાટ કર્યા કરવા ને જગતના સુખની નિર્વાસના થવું. અને એકાદશીનો ઉપવાસ કરવો તેનું શું લક્ષણ છે? તો 10 ઇન્દ્રિયો અને 11મું મન તેમને પોતપોતાના વિષયમાંથી કાઢીને ભગવાનમાં જોડવા એને એકાદશીનું વ્રત કહ્યું કહેવાય. અને એવું વ્રત તો ભગવાનના ભક્તને નિરંતર કરવું. અને એવી રીતે જેમ મન નિર્વાસનિક ન હોય ને દેહે કરીને તો વ્રત તપ કરે પણ તેનું અતિશય સારું થાય નહીં. માટે જે ભગવાનનો ભક્ત હોય તેને પોતપોતાના ધર્મમાં રહીને ભગવાનનું મહાત્મ્ય સમજીને પોતાના મનને નિર્વાસનિકપણે કરવાનો નિત્ય અભ્યાસ રાખો, એમ વાર્તા કરી. અને વળી શ્રીજી મહારાજે બીજી વાર્તા કરી જે સાચો ત્યાગી કોને કહીએ? તો જે પદાર્થનો ત્યાગ કર્યો હોય તેનો પાછો કોઈ દિવસ મનમાં સંકલ્પ થાય નહીં. જેમ વિષ્ટાંગનો ત્યાગ કર્યો હોય તેને પાછો સંકલ્પ થતો નથી, તેમ સંકલ્પ ન થાય. ત્યાં સુખજી પ્રત્યે નારદજીએ કહેલો શ્લોક છે જે ધર્મ ધર્મ ચ. અને એ શ્લોકનો હાર્દ એ છે જે એક આત્મા વિના બીજા જે જે પદાર્થ છે તેનો ત્યાગ કરીને કેવળ આત્મપણે વર્તવું ને ભગવાનની ઉપાસના કરવી તેને પૂરો ત્યાગી કહેવો. અને જે ગૃહસ્થ હરિભક્ત હોય તેને તો જેમ જનક રાજાએ કહ્યું છે જે આ મારી મિથિલા નગરી બળે છે પણ તેમાં મારું કંઈ બળતું નથી. ત્યાં શ્લોક છે જે મિથિલાયા પ્રદીપ્તાયા ન મે દયંતી કિંચનમ. એમ કહીને જે ગૃહના રહેતા હોય તેને ગૃહસ્થ હરિભક્ત ખરો કહેવાય. અને એવી રીતનો જે ત્યાગ ન કહ્યો હોય, એવી રીતનો જે ગૃહસ્થ ન હોય તે પ્રાકૃત ભક્ત કહેવાય. અને મારે કહ્યો એવો જે હોય તે એકાંતિક ભક્ત કહેવાય. એવી રીતે વાર્તા કરી. પછી મોટા આત્માનંદ સ્વામીએ શ્રીજી મહારાજ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો જે દેહ, ઇન્દ્રિયો તથા અંતઃકરણ તથા દેવતા તેથી જુદો જે આત્મા તેનું રૂપ કેવી રીતે છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે થોડાકમાં એમ ઉત્તર કરીએ છીએ જે દેહને ઇન્દ્રિયના સ્વરૂપનો જે વક્તા હોય તે સર્વના સ્વરૂપને જુદું જુદું કરીને શ્રોતાને સમજાવે છે.
ને તે જો સમજનારનો વક્તા તે દેહાદિક સર્વના પ્રણામને કરનારો છે, જાણનારો છે, એવી જે સર્વથી જુદો છે એને જ જીવ કહીએ. અને એ શ્રોતા તે દેહાદિકના સ્વરૂપને જુદા જુદા સમજે છે અને એનું પ્રમાણ કરે છે ને એને જાણે છે ને એની સર્વથી જુદો છે એને જ જીવ કહીએ છીએ. એવી રીતે જીવમાં સ્વરૂપને સમજવાની રીત છે. એવી રીતે વાર્તા કરી. ઇતિ વચનામૃત. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 38મું જે તે થયું.